કટાણાનું જામફળ,
બહુ મોટા મોટા ગામમાં આયા છે.
આપણે ઓલી
મસ્ત લીંબુ એ માર્કેટ નહીં.
ખાજણાનું શાક ઘઉંનો આ ઢેફામાં પડી જાવું તો હે વાટકામાં શરબત.
હમ
હાલો મિત્રો,
ગ્લાસમાં થોડુંક જ હમાય.
એ વાત સાચી લ્યો. ઓરું નીકળી ગયું ઘડીક વાર મિત્રો. હાલો ડાયરો, જય માતાજી, રામ રામ સીતારામ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો? અને I hope કે ડાયરો તમે બધા મજામાં જશો. તો સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. ને વાગી ગયા છે સવા આપણે બપોરના અને સવા બાર થઈ ગયા છે. ને જો કટાણાનું જામફળ મસ્ત મજાનું
અરે ગામમાં મોટા આવા ને આવા આવે છે.
જામફળ હતા જ તે બધા પોપટે પાડી દીધા.
નખરા જ છે.
બહુ મોટા મોટા ગામમાં આયા છે.
આપણે ઓલી જામફળી રહી ને એમાં લૂમે યુમે આવ્યા તો પોપટ રેવા જ નહીં દીધા, ખેરી નાખે.
અત્યારે અત્યારે એટલામાં ક્યાંય ખાવાની વસ્તુ ન રહી ને તો પાડી દે.
દાંત ન એટલે નીચે પાડી દે.
પૂરું તો હું ખાસ કસવ હા પૂરું આમાં જતા
પૂરોની જામફળ ખાવા દાંત છે નહીં.
હે પૂરું
જો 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 હલવાઈ જો.
હે અને દાણું કરે છે, દાણું કરે દાણું.
હા જો ઘઉં સાફ કરી. બા સાલે નું ઘઉં ના કાકરા કાઢું તે તો નહીં, પણ અમુક હાથ ફેરો કરી નાખ.
કેળા જો મસ્ત મજાનું દેશી કેળા. કેવું કલ્ચર લાગ્યું?
સારું છે, મીઠું છે.
એ તો સારું જ હોય
હાલ
પેલું છે
ને મોડું હોય.
હે પૂરું જામફળ બતાવે. હમ કેવું લાગ્યું પૂરું?
અસલ અસલ કે તો
હે પૂછે કેવું લાગ્યું? હે પૂરું બોલવું જ નથી
બોલતું જ નથી.
એક દી કેવું
ને આપણે જામફળ લાવ્યા હતા અને મીઠું એ પણ મસ્તીનું છે. એ આ જામફળ રહી કેમ ગયું ખબર છે મિત્રો? હાવ હેઠે હતું, તળિયે દાળ રહી ને તળિયે ન્યા હતું, એટલે પોપટ તે કઈ ભાળ્યું નથી એટલે રહી ગયું, નકર
છે.
પોપટે નો ભાઈ, છોકરા નો ભાઈ ને તમારા
નકર રહ્યા નહીં.
આપણે ટેસ્ટ
ભાગમાં
હા,
કરી મિત્રો,
રાતની બે લુંગો હતી ઈ તે ગમે ને પાડી દીધી.
પોપટના ઘામાં આવી ગયું છે.
શીખ ખબર બે એમાં વેલો રહ્યો ને હારી લુંગો મેં કીધું ધરાને માંડવો નથી કેવો રોજ તેમ ખાય લઈ આવો.
મસ્ત હે મિત્રો, ખાટું મીઠું હે, મજા આવે એવું હે. કા પૂરું મજા આવી ને?
માંડવો ધરાર નો કર્યો
જરાકનો વેલો છે પણ એ કઈ હારો બે ત્રણ વર્ષ કઈ ટાઈમ આપતો નથી, કઈ થતો નથી.
એક બે વરા થઈ હતી ઘરા કા.
માંડવો તો
હા, માંડવો હતો.
માંડવો હતો તો થાય.
ઓરે તો જેવો તેવો માંડવો હતો ને થઈ હતી જો પડી ગયો પછી કઈ હારો કર્યો ને.
અને આજ તો ડાયરો અને અડધી રાતે બે હવા બે વરસાદ આવ્યો ખબર?
હા,
અમારે શું નતો આવ્યો?
તમારે આવ્યો હતો.
ના ના
હા,
આવ્યો તો તમે ઘરમાં હોય ક્યાં ખબર
તો ખબર નહીં,
તમે ઘરમાં હોય એટલે
હોય તમને.
તો ખબર નહીં હું આવ્યો.
તમને ન ખબર હોય.
પેલા કેટલા હવાના સાડા બાર પોણા એક વરસાદ કોક કોક છાંટા જ આવ્યા હતા, પછી બંધ થઈ ગયો, ફળિયામાં ઉતા હતા.
એ પણ બાર વાગ્યા લગી ઝાકળ હતા.
તે વળી કાલે બે ના
બાર વાગ્યો નહીં, બે એક વાગ્યો છે, બે અઢી ત્રણ
બાર વાગે
ના ના
વાગી ગયા હતા,
ખમણી જાગતી ને બેઠ બેઠ ઓલી ખમણી હતી, ગોળ ખમણ બહુ પસંદ હતો ને,
પેલા સાડા બાર વાગ્યે તો આવ્યા હતા કોક કોક છાંટા કરતા ઝીણા ઝીણા.
પછી સોલી સોલીને ખાઈ ને પછી તો ઓલી ખમણી અરે લોટા ગોળ થઈ ગયો ને પછી સોલાણો નહીં, પછી ભાંગ્યો.
તો ઉતા હતા ફળિયામાં તઈ તો ઊભા ન રહ્યા. એ હવા બે અઢી વાગ્યા ને તો એને મોટા મોટા ફૂલ કાંઠામાં મીના ગોદડા લઈને ભાગી ગયા બધા.
પાછા રહી ગયા કા ગોદડા ખાટલા રહી રહ્યા ને ત્યાં રહી ગયા, વળી પાછા આવ્યા ઘડી
ખાવું છે બીજું પટી રહ્યું આમ કાકા પાસે જાય થઈ હોય
વળી પાછું બુંગન ઢાંક ખોલી નાખ્યું ગાંજીને, તો એને પાછું ઢાંક્યું રાતે અડધી રાતે.
હોય જો કાકા
કાલે જ કાઢ્યું તું ને સાંજે પાછો વરસાદ આવ્યો. કીધું હમણે કોઈ વરસાદ નહીં આવતો,
બીજું નથી, કાકા પાસે રહ્યું જ છે,
મળે આવું કંઈક વાતાવરણ હે મિત્રો. શું ખાવું છે?
બીજું નથી, કાપા પાસે રહ્યું જ છે. જામફળ ખાવું છે, બીજું આપો.
જામફળ આવી રહ્યું, આવી રહ્યું. હાલે શું ખાવા? તો આવું બધું હે મિત્રો. ઠેકાણા વગરનો વરસાદ મારો, જરૂર હોય ને તો આવશે જ નહીં મળે.
એ વાત જોવરાવશે.
પછી માગશો ને તો એમ નહીં મળે, અને અત્યારે જરૂર નથી, ના પાડો ને તોય આવે, આમો થઈને આવે. તો હાથ કરશો તો આ મટતા વાડીમાં થઈને બીયો જાય.
હા, અને
આપણે એવું જ થાય, આમ ઓલી ન્યાય સુધી હોય, આમ વાય સુધી હોય.
વાય હોય.
શેટો શેટો ભાગે કાબા.
હા, હમણાં આવે, હમણાં તાકી રહી તા ત્યાં પાછો વયો જાય.
અત્યારે જરૂર નથી ને તો ઢાળ છે તે હરીને બીયો આવે, અને ચોમાસામાં જરૂર આવશે ને તો સડવા થઈ જાય છે, સડી નહીં શકે.
હમ.
અડધો આમ ભાગે ને અડધો આમ ભાગે.
અને મિત્રો, અને આમાં શેરું વયો ગયો રામચરણ ટાઈમ છે, અને હમણાં કા બધી શાક ને રોટલા ને કોયલ બધું પડ્યું રે કાબા.
બધું પડ્યું રે. હા, સા પેલી પડી હોય
શા પડી રે,
તે
શેરું વગરની વાડી સુની થઈ ગઈ, એકેય ગલ્લો ન રહ્યો.
જૂની જૂની થઈ ગઈ. તો મિત્રો આપણા સબસ્ક્રાઈબરમાં કોઈને ગલુડિયો જો કે અત્યારે હોય નહીં નાના ગલુડિયા, કોઈને હોય આપણે બોટાદ આજુબાજુના વિસ્તારમાં તો કોઈ કમેન્ટ કરજો, ગલુડિયો આપણે લેવું જોઈએ.
શાકનું સોયલું કરીને ખવડાવ્યું થાય.
કેમ કે હે ને વાડી હાવ સૂની સૂની થઈ ગઈ, કૂતરા વગર હે ને વાડી નકામી. કૂતરા તો હે ને વાડીમાં હોવું જોઈએ.
ચા તો બહુ ભાવતી હતી, ચા હોય એટલે હબડીક્યા બોલાઈ જાય ઘડીક વાર. રોટલો હોય ને તો રોટલો પડ્યો રે, બાકી ચા ન પડી રે.
ભાગ તો ભાળ્યો ન થાય, ભાગ તો ભાળ્યો ન મૂકે.
પૂરું શેરું કાંઈ ગયો?
એની વિની બધી વાટકા પીડ્યા રે ભાગના.
શેર ભાગ બહુ ભાવે.
હે પૂરું શેરું કાંઈ ગયો?
આ
એક વાટકો લીમડે પડ્યો તો.
ભગવાન ના ઘરે વહી ગયો ને, ભગવાન ના ઘરે.
એ ભગવાન ને ઘરે. દોઢ વાગી ગયા હે, મસ્ત મજાના હવે બપોરા કરી લેવી. અને હેને બા બનાવે છે બાજરાના બધા, બપોરે બાજરાના બધા જ હોય કે બા?
હા, ઊનો ઊનો મજા આવે.
આ તો એ મિત્રો આખા ચીણાનું શાક, મજા આવે છે બાજરા રોટલાનું ચણાનું શાક. ના મિત્રો, આપણે ગઈકાલે લીંબુડીની દાળ કાપી હતી ને, લીંબુ એમાં નકરા સોઈટા સાફ કરી માર્કેટ મોકલી દઈ.
હા, કાપવા નથી પણ નો છૂટકે કાપી પડી, ભાંગી ગઈ ડાયરેક્ટ વાવાઝોડામાં.
બધી ભાંગી ગઈ હતી દાળ વાવાઝોડામાં.
બોલે આપણે ઝાડવા કાપી દીધા ને સીતાફળ આપણે.
કેવા મસ્ત લીંબુ એ.
હા, માર્કેટ નજીક છે, પોગાન ભેગું થાય ને કે આ એટલા લીંબુ મોંઘા પડે લઈ જાય.
હા, છે લગભગ દસેક કિલો જેવા છે લીંબુ. પોણા બે થઈ ગયા છે અને ઘડિયા છે ને મિત્રો પાંચ દસ મિનિટ પાછળ છે, બાકી થઈ ગયા છે પોણા બે બપોરના. જો મિત્રો મસ્ત મજાનું આખા ચણાનું શાક, ઘઉંનો અને બાજરાનો રોટલો અને માખ્યું હારે.
હમ માર્કેટ હમણાં પંદર દિવસ થઈ ગઈ બહુ.
હમ અને મસ્ત મજાની ઠંડી ઠંડી છાશ.
ને ચણાનું શાક છે, ચણાનો લોટ નાખીને બધાને શાક ચણાનું
થોડોક રસો ઓરી પાર્વતી નું છે.
ખોટે રહ્યું બા. હવે ના ખાવાનું આપણું ટાઈમિંગ બાકી.
પોણા પાંચ થઈ ગયા છે અને મસ્ત મજાનો આરામ કરી લીધો ને બાકી જો અહીંયા છે ને ભડકું હડાય છે, ભડકું ઘઉંનું. હાલો હવે હે ને ડાયરો જવું છે દાદાનું એટલે રસકો વાઢો. હવે બપોર થઈ ગયા હતા ને રસકો વાઢી જાય છે. ચાલો કીધું આપણે એક બે ગાંઠ છે ને રસકાની વાઢી આવી પછી બીજું કામ ચાલુ કરીએ. હા કલ્પેશ?
હા, રસ્તો એમને કાઢ નાખવાનું છે ને કે વાટી જાય થોડો.
હમ ને આવી ગયા છીએ નવા ઘરે. નવા ઘરે એ સેવો આવ્યો સેવો સેવ એકલે
જાગ્યું લાગે છે સારી હે ને
સેવ સેવ.
સુરજ આમ આવે.
હમ એ એ ગયો હમણાં ભાઈ જાત છોડ પૂરો હાલ
એ એ એ ભાઈ ગાડી ભાગી.
પસાવ શું કરો બે ને
તે નાસ્તો કરે.
નાસ્તો કરે? હં. હાલો રસકો વાટવા લેતા હોય દાદા નું લે બીજું.
દાંતડા તમે બેર લાયા તો હું આવ્યો.
સેવો બહાર વઈ આવે એ ગઈ એ ગઈ. સેવો સેવો હાલો ડાયરો હે ને અહીં કે આપણે જવાનું દાદા એટલે બાકી મારા માતાજીનો મઠ વાસો થઈ ગયા છે અને તમને ખબર છે અમે શું કરીએ, તમને ક્યાં ખબર હોય હે મિત્રો. તો હે ને મિત્રો આપણે ને પેલો હળાયો પૂરી હળાયો તડકા કલ્પે પેલકા હવારમાં બુટી દાદા એક હળાયો રહ્યો હતો બાકી. પૂર્વેન અહીં બેઠા ખબર પૂર જામુડા ખૂટી ગયા. હમ હવે ઘરે જાવ? હાલ તો હાલ જઈ ઘરે. થાકી ગયા કા પૂરું? માન માન ખૂટ્યો હળાય. બાકી હા ડાયરો મસ્ત મજાનું ખુલ્લું વાતાવરણ થઈ ગયું. આમ વાદળ હે તો ઊંડી બાજુ મસ્ત ખુલ્લું થઈ ગયું. હમણાં વરસાદ જોતો ને અઠવાડિયું દસ દિવસ, અઠવાડિયા દસ દિવસ પછી ભલે વરસાદ ધબધબાટી બોલાવશે. પૂરો બે તમે જો હાંડિયો થઈ ગયા, હાંડિયો પૂરા ઠેફામાં હલાતું નથી.
લથડિયા ખાય પોકી તો બે કથોડિયા ખાઈ બે વાર ગામડા વેરે
બસાવ બસાવ, આ ઠેફામાં પડી જાવું તો હે ભાગી જવાનું બે ને પૂરું
તો કાકા આપા તો કોઈ જોવે નહીં ને હામું એ પેલા હાટું
પૂરો. હા પૂરો. બા શું આય કરે? હે બા, તમે શું કરો?
ખડ નીંદુ.
ખાડ લ્યો. હાટોડો લે, હાટોડો. એ હરખો તે હરખો. કેવા બે ત્રણ લીંબુ લઈ આવું, શરબત બનાવવું. ઘણા મહિના આમ તો લગભગ એક વરાસ થવા આવી ગયું શરબત બનાવીને. ચાર પાંચ લીંબુ તોડી આવી આપણે, મસ્ત મજાના તાજા તાજા ફ્રેશ ફ્રેશ જોરદાર લીંબુ. રસ નીકળે એવા હોય ને એ તોડવી આપણે. આ કલર ફરી ગયા, લઈ લઈ ચાર પાંચ તોડ લઈએ આપણે. ક્યાં પણ મસ્ત સ્વીટ મિત્રો, ઝુમે ઝુમે. હમ જબરા જબરા. હમ છે બીજું એક કઈ મિત્રો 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 મિત્રો. હાલો એમ કે એકાદું આમાં આશા એવું લાગે છે કે એમાં રસ તો નીકળે જ છે. આપણે હે ને સારું પાકું લઈ આવીએ. આમાં જો મોટા હે જબરા જબરા હે. આ તો પેલા તમને બતાવી હતી લીંબુડી. સ્વીટ હે મસ્ત લીંબુ. એમાંથી ને એક બે તોડ લઈ, લગભગ તો એટલે થઈ રહે. એકાદું તોડ લઈ ડાયરો વાર વાર દાદા હોય ને એમ થાય કયું તોડવું કયું ન તોડવું. હાલો એટલા તો હે ને મિત્રો ઘણા થઈ રહ્યા લીંબુ.
કેટલા ત્રણ ને ત્રણ છ લીંબુ તોડ્યા છે અને મસ્ત શરબત થઈ જાય. ઘણા મહિનામાં તો વરાસ જેવું થઈ ગયું શરબત પીધું એને. ચાલો મિત્રો, શરબત આવી ગયું છે વાડીમાં.
વાટકો ભરીને શરબત પાવું.
ગ્લાસ પાવા એમ બદલે વાટકો ભરી શરબત પીવે.
વાટકો ભરી વાટકામાં શરબત. હાલો મિત્રો,
ગ્લાસમાં થોડુંક જ હમાય.
એ વાત સાચી. લ્યો,
હમ જો
વાટકા ભરાઈ ગઈ.
આજ તો આમાં ઘરની બધી વસ્તુ આપણી હો. આમ આગો રાખીએ નહીં.
હાલો મિત્રો, શરબત પીવા આવી જાવ, ઠંડુ ઠંડુ. ટેસ્ટ કરીએ કેવું લાગે.
હવે નથી પીવું? વાયરું મને પીવા
હા, મજા આવી મિત્રો. હે સોનું, મજા આવી ને?
કેવું લાગ્યું? આ એ મૂક્યો તાર વાટકો.
કેવું તને મજા આવી?
લીંબુ સુધાર્યું તું. એ બાઈકી શું કે કાકા ને પીધા પેલા કા કહું મજા આવી કાકી.
મજા આવી મિત્રો. વરિયાળી વાળું
હવે કાકા ને કે હવે પૂછો, હવે કહું લ્યો.
કેવું લાગ્યું છે?
અસર અસર કે
કાકા, વરિયાળી નથી જવા.
હમ જીરું છે,
ના, વરિયાળી છે પણ ખાંડેલી છે.
વરિયાળી જ છે તો ખાંડી નાખવાની તો જ મજા આવે.
ખાંડેલી જ નાખવાની હોય.
કાકાના પેટ
ગલતા ઘડિયા વડિયા પિયાલી એસી કરે.
કોઈ લઈ ન લે ને એટલે હું વિયેલી ઊંચી કરી લઉં. કાશી
વીંટોળ આવે ને આમથી તો ગલપે પેલી ઉસી કરે.
શરબત સરખું થઈ જાય ને કાશી.
મજા આવી ગઈ ને?
મસાલો આવી જાય અંદર તે
મજા આવી ગઈ મિત્રો. કેટલા શું કહેવાય, મહિને કેટલા મહિના શરબત પીધું, મજા આવી ગઈ. ઠંડો ઠંડો મહેમાન આવે તો મળે.
કોક મહેમાન આવે તો મળે કા
હા, કાશી બા
તો શરબત મળે કાકા,
ટાઢા પોરનું શરબત તો કોઈ તડકાનું શરબત
ટાઢા પોરે જ મજા આવે. કાશી બા.
તઈ જ મજા આવે કે.
હાલો મિત્રો, આપણે હે ને જો કીરો હે ભડકો. હા, ઓરું નીકળી ગયું ઘડીક વાર મિત્રો. મિત્રો થઈ ગયો ઘડીક વારમાં રાખ થઈ ગઈ. જુઓ, કાંટા હતા ને એટલે મિત્રો થઈ ગયું, નકર તો ને આને એક બાજુ કઈક ખૂણામાં નાખી ગયો ને તો મસ્ત મજાનું હળી જાય, ખાતર થઈ જાય. પણ કાંટા હતા ને એટલે કાંટા હડે નહીં, બહુ વાર લાગે એને કાંટાને. રાતના છે ને પોણા દસ થઈ ગયા છે અને આપણે એને મસ્ત મજાની વાળું કરી લીધી છે અને આવી ગયા પાછા હે ને ફળિયામાં. જુઓ, દેખાય જો કે દેખાય ને અંધારું છે. વાસણ ઉઠશે ગલત અહીંયા જો બેઠું છે.
ના
હમણાં કા પવન આવે મચ્છરદાનીની જરૂર નહીં પડતી.
ના, મચ્છરદાની જરૂર ન પડે.
ક્યાં ગલત
પવન હમણાં કો આવે છે ને એટલે ગરમી ન થાય ને આમ ઠંડો પવન આવે.
મજા આવે, ઊંઘ ગઈ સારી આવે. ક્યાં ભાઈ?
હા હા, ગોદડું ઓઢીને સુઈ જવાનું, મજા જ આવે.
ન ઓઢવું પડે, મોડાકથી ઓઢવું પડે ત્રણ ચાર વાગે.
પવન ફૂલ આવે છે, તમને કદાચ અવાજ સંભળાતો હોય તો આવું કઈ દેખાય તો આ સપાલ હલે.
પવન આવે તો વરસાદ વતન આવે.
રાતે તો સારા, રાત તો ગમે એમ થાય મિત્રો.
હા.
ગઈકાલે નતો આવ્યો વરસાદ.
ગઈ રાત્રે તો આવ્યો તો બે વખત, આજ તો ગમે એમ થાય. ચાલો હવે હે ને ડાયરો આ સાથે જ હવે આજનો વ્લોગ જાય હે ને કરી દઈશું પૂરો. ને હે ને મિત્રો પાસે આજ આજે વિડીયો જે મૂક્યો ને એમાં કમેન્ટ આવતી બધા ઓમ શાંતિ બધા કમેન્ટ કરી એ બદલ તમારા બધાનો દિલથી ખૂબ ખૂબ આભાર.
હમણાં કેવું જોવાય.
મેં કમેન્ટ આવી હતી શેરુને શું થયું હતું, શેરુને આમ બીજી કાંઈ તકલીફ નથી મિત્રો, એને એને ગળામાં એને તકલીફ થઈ ગઈ હતી અને ખાઈ નતો શકતો, એટલા માટે એને આવડી આ તકલીફ હતી, બાકી બીજી એને કાંઈ તકલીફ નથી એને. અને થોડુંક હમણાં કાન થોડુંક સૂનું સૂનું લાગે, કેમ કે શેરવારે દરરોજ રમતા હોય ને એટલે વયો ગયો એટલે થોડુંક ન હોય એટલે થોડુંક ઓલું લાગે આપણને. તો કાંઈ નહીં, આપણે એને બીજો આપણે શેરું લઈ આવશું ચોમાસા પછી, હવે શિયાળા આજુબાજુ. ચાલો હવે ને ડાયરો આ સાથે આજનો વ્લોગ અહીંયા જ કરી દઈશું પૂરો, અને મળીશું નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં બધા ડાયરાને રામે રામ.